નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં એમની પ્રતિમાઓની ઉપર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના બે પ્રખર સિદ્ધાંતો એટલે ભ્રષ્ટાચાર મુક્ત શાસન અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની મહત્વતા. જોકે આજકાલ આ સિદ્ધાંતોને અભરાઈએ ચડાવી દેવાયા હોય એવી સ્થિતિનું સર્જન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે. લોકોની અને લોકો માટે ચાલતી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ એ માત્ર રૂપિયા છાપવાની ટંકશાળ બની ગઈ છે. વડોદરા મહાનગરપાલિકાની હાલની સ્થિતિ જોતા એમ પ્રતીત થાય છે કે છડેચોક ભ્રષ્ટાચાર અને તેની સામે આંખ આડા કાન કરતા વીએમસીના સત્તાધીશોની દલા તરવાડીની નીતિને પરિણામે શહેરીજનો વગર કોઈ કોલે પીલાઈ રહ્યા છે. નેશન પ્લસ ન્યૂઝ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ ઓફિસથી માંડીને તમામ મહત્વના વિભાગોમાં ચાલતા ભ્રષ્ટાચારનું મૂળ એ સયાજીબાગ ટાંકીની પાણી પુરવઠાની ઓફિસ હોવાનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. આ જગ્યા ઉપર રોજ સવારે 11થી 12 અને સાંજે 6થી 7 કલાક દરમિયાન શહેરના નામાંકિત આર્કિટેક્ટ, સફેદ કલરની વૈભવી ગાડીમાં રોજ આંટાફેરા મારતો જીતુ નામનો અવ્વલ કક્ષાનો દલાલ, પાલિકામાં કરોડોનું કામ કરતા કોન્ટ્રાક્ટરો અને એમના વચેટિયાઓથી પાણી પુરવઠાની ઓફિસ સતત ગુલજાર રહે છે. અન્ય ઓફિસના ઉચ્ચ અધિકારીઓ માત્ર સહી કરવા માટે આ ઓફિસ પર આવે છે અને સહી થતાં જ એમનો વહીવટ પણ પૂર્ણ થઈ જાય છે. અગાઉ પણ ટાઉન પ્લાનિંગ વિભાગનો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર પિયુષ ગવલી અને ટ્રેસર નીતિન રાણા એમની પોતાની ઓફિસ છોડીને પાણી પુરવઠાની ઓફિસ ખાતે ખેલ પાડવા માટે આતુર હતા. જો કે નેશન પ્લસ ન્યૂઝના કેમેરાને પ્રતાપે સમગ્ર કાર્યક્રમનું શીઘ્ર પતન થઈ ગયું અને આ બંને અધિકારીઓએ ભાગી જવું પડ્યું. સૌથી ગંભીર વાત તો એ છે કે પાલિકાના વિભાગની સત્તાવાર ફાઇલો બે રોકટોકપણે કોની મંજૂરીથી વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી 2 કિલોમીટરનું અંતર કાપીને પાણી પુરવઠાની ઓફિસ સુધી આવી જાય છે? શું આવા અધિકારીઓ ઉપર Official Secrets Act Amendment 2023 અંતર્ગત કોઈ ગુનો લાગે કે કેમ એ પણ બાહોશ, ચકોર અને નખશિખ ઈમાનદાર એવા મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણાએ જોવું જ જોઈએ.
ગત રોજ સાંજે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાના કાર્યપાલક ઇજનેર ધર્મેશ રાણાએ પણ ઇજનેરો જોડે સોલિડ વેસ્ટ મામલે એક ખાનગી મિટિંગ કરી, પરંતુ તેઓ પણ નેશન પ્લસ ન્યૂઝના કેમેરામાં ઝડપાઈ ગયા અને આ તો સ્વચ્છતા અને સોલિડ વેસ્ટના પ્રેઝન્ટેશન અંગેની મિટિંગ હોવાનું જણાવ્યું હતું. હવે પાલિકામાં સોલિડ વેસ્ટ અને વ્હીકલ પુલની જવાબદારી સંભાળતા કાર્યપાલક ઇજનેર ધર્મેશ રાણાને કોણ સમજાવશે કે શું પાલિકાના કોન્ફરન્સ હોલ ઓછા પડ્યા છે કે વહીવટ કરવા માટે છેક પાણી પુરવઠાની ઓફિસ સુધી લાંબુ થવું પડે? વડોદરા મહાનગરપાલિકામાં જે રીતે ભ્રષ્ટાચારનો બોરિંગ ફૂફાડા મારી રહ્યો છે એનાથી તો વિશ્વામિત્રી નદીમાં વસતા મગરો પણ શરમથી પાણી પાણી થઈ ગયા છે. ધર્મેશ રાણાની દલીલ સાંભળો કે પાણી પુરવઠાની ઓફિસે આ ઇજનેરો જોડે કેમ બેઠક કરવી પડી.
અમારે કમિશનર સાહેબ જોડે ફાઇલોની ચર્ચા કરવાની છે તમને અડધો કલાક કલાક રહીને, એટલે અહીંયા આવેલા છે. ફાઇલો અહીંયા મંગાવી છે.
કઈ કઈ ફાઇલો મંગાવી છે અહીંયા?
Solid waste mechanical department.
એટલે કયા હેતુસર આ ફાઇલો મંગાવી છે?
એટલે બધી ચર્ચાની ફાઇલો છે, એટલે આ બધાને સમય આપેલો છે એ પ્રમાણે અમારો સમય કલાક રહીને.
અચ્છા, શું નામ આપણું? કયા વિભાગમાં કયા વિભાગમાં છો તમે?
ધર્મેશભાઈ રાણા. હું મિકેનિકલ ડિપાર્ટમેન્ટ.
એટલે આવતીકાલે જે તમે
સ્વચ્છતા અભિયાનનું જે પ્રોગ્રામ છે ને, એને અનુલક્ષીને ચર્ચા છે.
હા, ઓકે.
અને એક એક કલાક જ.
એવું નથી, જો આના માટે એવું છે કે અગાઉ પણ અહીંયા ઘણું બધું સોલિડ વેસ્ટની તમે વાત કરો છો, સોલિડ વેસ્ટમાંથી એટલે તમારે જો બોલાવ્યા તો અહીંયા હોય તો અહીંયા આવવાનો મતલબ નથી, બરાબર?
ના, તું એ નથી, તું સાંભળી લે. જય, ના ના, મારી વાત સાંભળી લે ને.
હા,
બધી ફાઇલ એ વખતે મંગાવે ને એટલે અહીંથી ચર્ચા કરીને ત્યાં જ જઈએ છે. ત્યાં ગાડી પાર્ક કરીને ઊભા રહી રાખતા હતા.
મારી વસ્તુ બરાબર છે, પણ એવું કહું છું કે એકવાર તમે બોલાયા તો અહીંયા તો કઈ કઈ ફાઇલ
કલાક રહીને છે, સમજો. હજુ 7 વાગે છે ને, આ કાલનું જે 2જી ઓક્ટોબરનું સફાઈ અભિયાન છે ને એનું છે.
સફાઈ હવે હું સમજી ગયો કે ગાંધી જયંતિ, તો અત્યારે બીજી કોઈ મિટિંગ કે એનું કંઈ એ છે નહીં.
હા, ના, એનું નથી, એની ખાલી ચર્ચા કરવા જ જવાનું છે. એટલે જો આ ફાઇલો લઈને જ અમે બેઠેલા છે. હું એવું ઓફિસને વાત કરું તો એને કશું લાઈવ ના, કારણ કે હું ફેક્ટ હું કહું છું, આપણો કોઈ ઇન્ટેન્સ એવું ના હોય.
તમે તમારે કરવાનું તો.
દર્શક મિત્રો, સયાજીબાગ પાણીની ટાંકી ખાતે આવેલ પાણી પુરવઠાની ઓફિસમાં એમ તો સીસીટીવી લગાવવામાં આવેલ છે, પરંતુ જે ખૂણામાં બેસીને આ શહેરીજનોના ટેક્સના પૈસાની આવા ભ્રષ્ટ અને લાંચિયા અધિકારીઓ કલ્લઈ કરી રહ્યા છે એ એંગલ કેપ્ચર જ નથી થતો. એનાથી નગરજનોમાં પણ એવો સવાલ ચર્ચાઈ રહ્યો છે કે શું આ મેળાપીપણામાં ખુદ પાણી પુરવઠા વિભાગના અધિકારી વસાવા અને શહેરના સૌથી સ્માર્ટ અને પ્રખર બુદ્ધિજીવી એવા IT director Manish ભટ્ટનો તો કોઈ રોલ નથી ને?
ખરેખર જો પાલિકામાં ઈમાનદારીથી વહીવટ કરવાનો હોય તો IT director Manish Bhatt દ્વારા છેલ્લા એક મહિનાના ફૂટેજ કાઢીને તેનું audio video recording municipal commissioner Dilip Kumar રાણાને આપવું જોઈએ, કારણ કે તેઓ ખુદ માને છે કે તેઓ માત્ર ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિભાગ માટે જ જવાબદાર છે.
હું IT જ જોઉં ખાલી, સ્માર્ટ સિટી હોય કે VMC હોય, ખાલી IT.
Okay.
એના પછી અત્યારે કોઈ બસનો પ્રોજેક્ટ છે મને ખબર છે, પણ શું છે તે અંદર એ ડિટેલ ના ખબર હોય. એ બી એ તો ચર્ચા થાય ત્યારે મિટિંગમાં, એટલે મને ખબર પડે. પણ ડ્રેનેજનો શું ચાલે તો મને વોટરનો શું ચાલે છે આજની તારીખે નથી ખબર. છે ને વોટર સ્કાડા, પણ ક્યાં સ્ટેજ શું ચાલે, બંધ છે, ચાલુ છે, કઈ એ સ્ટેટસ બધા પ્રજાપતિ સાહેબ પાસે પહોંચે, કારણ કે એ સીઈઓ છે.
ઓકે. તમારા પાસે IT related જે પણ હોય તે.
ખાલી IT આવે. અને એ તમે પૂછશો તો હું IT ની બાઈટ આપી શકીશ સર, એ ના નથી. પણ આ તમારો જે સવાલ છે એમાં તો મને લાગે વળગતો નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે કાર્યપાલક ઇજનેર ધર્મેશ રાણા દ્વારા છેલ્લા કેટલાય સમયથી જે ઉચ્ચ કક્ષાનો વહીવટ કરાઈ રહ્યો છે એ જોતા એમનો પગ પણ જાગૃત નાગરિકોના કુંડાળામાં પડી ગયો છે. આ અધિકારીઓ જેની હાજરી પોતાના તાબાની ઓફિસમાં હોવી જોઈએ એ પાણી પુરવઠાની ઓફિસે બેફામપણે ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. પરંતુ કમનસીબી એ છે કે જાગૃત મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પણ આજે જ ખબર પડી, જ્યારે નેશન પ્લસ ન્યૂઝ દ્વારા એમને આ અધિકારીઓ પોતાની ઓફિસ છોડીને વારંવાર પાણી પુરવઠાની ઓફિસે કેમ જાય છે એ સવાલ પૂછવામાં આવ્યો.
સર, બીજો ઓફલાઈન છે, બીજો ઓફલાઈન છે.
શેની માટે? એટલે થઈ તો ગયું.
સાહેબ, ખાસ કરીને હવે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી એટલી મોટી છે, ઘણા અધિકારીઓ પાણી પુરવઠાની ઓફિસે અહીંયા ફાઇલ કે કામ માટે ને એના માટે જાય છે. શું મુખ્ય કારણ છે?
શેની માટે?
પાણી પુરવઠા ઓફિસ ખાતે જાય છે, પોતાનું કામ લઈને જાય છે અને એવું કહેવામાં આવે છે કે અમને કમિશનર સાહેબે કીધું છે, એમને અહીંયા આવ્યા છે. પાણી પુરવઠાની ઓફિસે જે કમાટી બાગ ખાતે આવેલી છે ત્યાં જાય છે. શું કારણ?
કઈ પાણી પુરવઠાની ઓફિસને શેની ફાઇલ?
કમાટી બાગ ખાતે આવેલી પાણી
ના ના ના, મને ખબર નથી. શેની વાત કરો છો? મને કઈ ખબર નથી આમાં.
અધિકારીઓ સાહેબ ત્યાં જાય છે અને પાણી પુરવઠાના ઓફિસે.
ના ના, મને ખબર નથી કઈ. તમે ના પાડું છું તમે.
અચ્છા, એ કારણ કે આવું કહે છે કે
કયા અધિકારીઓ જાય છે? ક્યાં જાય છે? કોણ જાય છે? કઈ કઈ નહીં જતું, કોઈ જતું નથી.
ઘણા અધિકારીઓ સાહેબ.
દર્શક મિત્રો, કેટલાક જાણભેદુઓએ નામ નહીં આપવાની શરતે નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું કે સ્માર્ટ સિટી અંતર્ગત સોલિડ વેસ્ટ પ્રોજેક્ટ માટે 60 કરોડ રૂપિયાની ફાળવણી થઈ છે. ત્યારથી કેટલાક ચોક્કસ અધિકારીઓની આંખોમાં એક અજબ પ્રકારની ચમક દેખાઈ રહી છે અને એને પ્રતાપે આ પૈસાનું પિલ્લું વાળવા માટે ભ્રષ્ટાચારનો મુખ્ય સ્ત્રોત સમી પાણી પુરવઠાની ઓફિસ ખાતે મળવાનું ગોઠવાય છે અને એ પણ એવી જગ્યાએ જ્યાં સરખી રીતે બેસવાની કે બીજી કોઈ વ્યવસ્થા પણ નથી, પરંતુ પૈસાનું વજન આવા અધિકારીઓને હલકા ફૂલ કરી નાખે છે એ પણ એટલી જ નગ્ન હકીકત છે અને એ વડોદરાના નગરજનોની સૌથી મોટી કમનસીબી પણ છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.